જવાહર રોડ ઉપર આવેલ સુવર્ણ મુખ્ય સ્વામી મંદિર ખાતે ઠાકોરજીને બસો પચાસ કિલોના ડ્રાયફ્રૂટ તેમજ એકસો પચાસ કિલો ગ્રીન ફ્રૂટનો અન્નકૂટ ધરવામાં આવ્યો. હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલતો હોય ત્યારે મોટી સંખ્યામાં ભક્તો સ્વામી મંદિર ખાતે દર્શન કરવા ઉમટી પડતા હોય ત્યારે શ્રાવણ માસ દરમિયાન સ્વામી મંદિર ખાતે ભગવાન સિદ્ધેશ્વર મહાદેવ, રાધારમણ દેવ તેમજ હરિકૃષ્ણ મહારાજને અલગ અલગ શણગારના દર્શન યોજવામાં આવે છે. ત્યારે આજે ભગવાન સિદ્ધેશ્વર મહાદેવ તેમજ રાધારમણ દેવ અને હરિકૃષ્ણ મહારાજને બસો પચાસ કિલો ડ્રાયફ્રૂટ અને એકસો પચાસ કિલો ગ્રીન ફ્રૂટનો અન્નકૂટ ધરવામાં આવ્યો હતો. મંદિરના કોઠારી સ્વામી પ્રેમ સ્વરૂપદાસજી તેમજ ચેરમેન પીપી સ્વામી, પૂર્વ ચેરમેન દેવનંદન સ્વામી તેમજ સ્વામી મંદિરના સેવકો દ્વારા અન્નકૂટ યોજવામાં ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. મોટી સંખ્યામાં હરિભક્તોએ સ્વામી મંદિર ખાતે અન્નકૂટના દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. શ્રાવણ માસ ચાલતો હોય ત્યારે શિવ ભક્તો સ્વામી મંદિર ખાતે સિદ્ધેશ્વર મહાદેવના દર્શન કરવા આવતા હોય છે અને ઠાકોરજીના દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે. ત્યારે આજે સ્વામી મંદિર દ્વારા ઠાકોરજીને બસો પચાસ કિલોનો ડ્રાયફ્રૂટ તેમજ એકસો પચાસ કિલો ગ્રીન ફ્રૂટ ઠાકોરજીને ધરવામાં આવ્યું હતું.
જી સ્વામી.
જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ મુખ્ય મંદિર જવાહર રોડને આંગણે પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. શ્રાવણ એટલે ભક્તિનો સંયોગ દરેક હિન્દુ ધર્મના લોકોની અંદર આનંદ અને ઉત્સાહથી જ્યારે ઉજવાતો હોય ત્યારે ભગવાનની આગળ દરેક ભક્તોના જુદા જુદા ભાવ હોય છે. એમાં અમારા એક મનોરથી જેમને એવો ભાવ થયો કે મારે ભગવાનને ડ્રાયફ્રૂટનો અન્નકૂટ અને ગ્રીન ફ્રૂટનો અન્નકૂટ ધરાવવો છે, અને એમને ભાવનાને અનુલક્ષીને ભગવાન છે એ સદૈવની માટે ભાવ છે એ હૃદયનો સ્વીકારતા હોય છે. એટલે એટલે જ આજે પવિત્ર શ્રાવણ માસની અંદર ભગવાન શ્રી હરિકૃષ્ણ મહારાજ, રાધારમણ દેવ, રણછોડ ત્રિકમરાયજી, સિદ્ધેશ્વર મહાદેવજી અને ઘનશ્યામ મહારાજ, આ બધા જ દેવોની આગળ સરસ મજાનો ડ્રાયફ્રૂટ અને ગ્રીન ફ્રૂટનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો છે. ભક્તોનો ભાવને અંગીકાર ભગવાન સ્વયં જ્યારે સ્વીકારતા હોય છે ત્યારે શ્રાવણ માસની અંદર કદાચ અઢીસો કિલોથી ઉપરાંત બધા જ વિવિધ પ્રકારના ડ્રાયફ્રૂટ એનો અન્નકૂટ ભગવાનની આગળ એક સેવાભાવી મનોરથી ભરતભાઈ ઓઝાના યજમાન પદે, સાથે સાથે ગ્રીન ફ્રૂટના અમારા યજમાન છે બીબી ગીડાજી, એમનો પણ હૃદયનો ભાવ હતો અને એ મુજબ ઠાકોરજીની આગળ બસ અમારો ઠાકોર અમારી હૃદયની ભાવના છે. ભગવાન આ પૃથ્વી ઉપર બધું જ આપ્યું છે, પરંતુ એવી વસ્તુને જમાડીએ કે ભગવાન રાજી થાય, અને ભગવાનને ભક્ત જ્યારે રાજી કરતા હોય ત્યારે એ ભાવના છે એ વિશેષ રહેતી હોય છે. અને એ મુજબ સરસ મજાનો ડ્રાયફ્રૂટનો અન્નકૂટ અને ગ્રીન ફ્રૂટનો અન્નકૂટ ભગવાનની આગળ ધરાવવામાં આવ્યો છે. અમારા મંદિરના પૂર્વ ચેરમેન ગુરુવર્ય કોઠારી સ્વામી દેવનંદન દાસજી સ્વામીના માર્ગદર્શનથી અમારા ચેરમેન શ્રી પૂજ્ય પીપી સ્વામી હોય, અમારું સમગ્ર ટ્રસ્ટી મંડળ અને અમારા પૂજારી શ્રીઓ નરેશભાઈ જોશી, અમારા પાર્ષદવર્ય ચીમન ભગતજી, દરેક અમારા ટ્રસ્ટી સભ્યોએ પોતે જાત મહેનત ધરાવવા માટે કરી છે. અને એ મુજબ બસ ભગવાનની આગળ અઢીસો કિલોથી ઉપરાંત ડ્રાયફ્રૂટ અને દોઢસો કિલોથી પણ વધારે એવું ગ્રીન ફ્રૂટ ભગવાનની આગળ ધરાવી અને બસ ભગવાન જમે અને સૌ કોઈને પ્રસાદ પ્રાપ્ત થાય ભગવાનનો, એ ભાવથી ભગવાનને રાજી કરવા માટે પવિત્ર શ્રાવણ માસની અંદર આવી રીતે વિવિધ પ્રકારના ઉત્સવો અને આનંદથી ભગવાનની આગળ એમના રાજીપા માટે ઉજવાતા હોય છે. આજના દિવસે બસ શ્રાવણ માસની સૌ ભક્તોની શુભકામનાઓ સાથે જય સ્વામિનારાયણ.